This is magic. Abracadabra.
Jai Shri Krishna, Radhe Radhe. Hello friends, welcome to my Radhe Food channel. Friends, અત્યારે વિન્ટર સિઝન ચાલી રહી છે અને ભરપૂર માત્રામાં આવા લીલા ચણા મળે છે. આ લીલા ચણામાં ફાઇબર, કેલ્શિયમ, વિટામિન, પ્રોટીન, આયર્નથી ભરપૂર હોય છે. જો આ ચણા દરરોજ એક વાટકી નિયમિત ખાવામાં આવે તો આપણી ડાયજેસ્ટ સિસ્ટમ પણ ફ્રેન્ડ્સ સ્ટ્રોંગ બને છે. તો આજે આપણે આ લીલા ચણાના ફોતરા દૂર કરી અને લીલા ચણાનો મસ્ત મજાનો હલવો બનાવીશું, જે ઠાકોરજીને અનસકડીમાં ભોગ પણ લગાવી શકાય છે. તો ચાલો આપણે હવે આ છિલકા દૂર કરી અને લીલા ચણાનો હલવો બનાવીએ. ફ્રેન્ડ્સ, અહીં આપણે બધા ચણાના છિલકા કાઢી અને સરસ મજાના આવા ચણા આપણા રેડી છે. હવે આપણે આને ક્રશ કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણી સરસ મજાની છે મિક્સી જારમાં ક્રશ કરેલી ગ્રેવી જોવા મળે છે, લીલી છમ જોવા મળે છે. હવે પ્રોસેસ બીજી વાર પણ કરીએ, વધારે ચણા થોડા પીસીએ. તો ફ્રેન્ડ્સ, અહીં આપણા બે મિક્સર પવાલાનું ચણાનું ક્રશ થઈ ગયું છે અને લીલું છમ જોઈ શકો છો. હવે આપણે એક પેનમાં ઘી રાખી અને આપણે થોડું શેક કરીશું. સરસ મજાની લીલી દેખાઈ રહી છે. એક પેન મૂકીશું અને એમાં ઘી એડ કરીશું 2 સ્પૂન. એઝ you wish, તમે મોરલેસ નાખી શકો છો. હવે ઘી ગરમ થાય પછી આપણે આ પેસ્ટ એડ કરીશું. ફ્રેન્ડ્સ, હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે અને આ પેસ્ટ આપણે એડ કરીશું. ચણાની જે પેસ્ટ લીલા ચણાની બનાવી છે પેસ્ટ, એ આપણે એડ કરીશું. અને શેક કરીશું 5 મિનિટ ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આપણે અહીં 2 મિનિટ થવા આવી છે, પરંતુ હજી પાણીનો તળતળ અવાજ આવે છે, એટલે પાણીનું મોઇશ્ચર ચણામાંથી જ્યાં સુધી ઉડી ન જાય ત્યાં સુધી આપણે શેક કરતા રહીશું સરસ મજાને, એટલે પીસ ટાઈપ થઈ શકે. તો ફ્રેન્ડ્સ, હવે પાણીનો જરા પણ સાઉન્ડ આવતો નથી અને કમ્પ્લીટ પણ આપણું પાણી ચણાના મિક્સરમાંથી ઓબ્ઝર્વ થઈ ગયું છે. અને હવે આપણે દૂધ એડ કરીશું અને થોડી મલાઈ પણ એડ કરીશું. તો આશરે 1 ગ્લાસ જેટલું ફ્રેન્ડ્સ આપણે દૂધ એડ કર્યું છે અને હવે થોડી મલાઈ પણ એડ કરીશું.
ફ્રેન્ડ, આપણે એક સ્પૂન આ મલાઈ પણ એડ કરીશું. અને હવે 2-4 મિનિટ કૂક કરીશું કે આપણે કેપ ઢાંકીશું. ફ્રેન્ડ્સ, હવે આપણે સુગર એડ કરીશું. તો આ એક સ્પૂન અને આ 2 સ્પૂન. તમારા ઘરમાં જેટલું સ્વીટ ખાતા હોય એ પ્રમાણે તમે મોરલેસ કરી શકો છો ક્વોન્ટિટી. હવે આપણે ફ્રેન્ડ્સ કેપ ઢાંકીશું એટલે જલ્દી કૂક થઈ જાય આપણો રેસીપી. હવે કેપ ઢાંકીને 2-4 મિનિટ આપણે કૂક થવા દઈશું. ફ્રેન્ડ્સ, અહીં આપણી 2 મિનિટ થઈ ગઈ છે ને આપણે હવે કેપ હટાવી ચેક કરીશું. તો સરસ મજાનું જો ઉકળી રહ્યું છે. જેમ દૂધ ને ઘી વધારે હોય છે તેમ ટેસ્ટ ખૂબ જ આવે છે. અત્યારે દૂધ હોવાને લીધે વ્હાઈટ દેખાય છે, પરંતુ જેવું દૂધ એબ્ઝોર્બ થઈ જશે, બળી જશે ને ત્યારે એકદમ લીલોછમ દેખાશે. તો પાછું આપણે 2-3 મિનિટ કેપ ઢાંકીને કૂક થવા દઈશું. કમ્પ્લીટ પણ આપણું દૂધ એબ્ઝોર્બ થઈ જાય ત્યાં સુધી આપણે કેપ ઢાંકીશું. તો ફ્રેન્ડ, અહીં આપણે 2 મિનિટ થઈ ગઈ છે ને આપણે ચેક કરીશું કે આપણો મિક્સર છે એ કેવું થઈ રહ્યું છે. દૂધનો ભાગ વધારે હોવાથી થોડું ઓબ્ઝર્વ થતાં વાર લાગે છે, પણ ટેસ્ટી ખાવામાં ખૂબ બને છે ફ્રેન્ડ્સ. એટલે મેં દૂધ થોડું વધારે નાખ્યું છે. હજી આપણે 2-3 મિનિટ કૂક થવા દઈશું, દૂધ કમ્પ્લીટપણે બળી ન જાય ત્યાં સુધી. આપણે ફરીથી કેપ ઢાંકીને કૂક થવા દઈશું. તો ફ્રેન્ડ, અહીંયા આપણી પાછી 3 મિનિટ થઈ ગઈ છે, એટલે ટોટલ 6થી 7 મિનિટ થઈ છે કૂક થતાં. અને હવે આપણે જોશું તો કમ્પ્લીટપણે દૂધ છે એબ્ઝોર્બ થઈ ગયું છે અને સરસ મજાનું લચકા ટાઈપ થઈ ગયું છે. હમણાં મસ્ત મજાની બરફી સેટ થવા માટે મૂકી દેશું. તમે જોઈ શકો છો કે સરસ મજાનું આપણું મિક્સર બની ગયું છે અને દૂધનો ભાગ પણ જતો રહ્યો છે અને ગ્રીન કલર દેખાઈ રહ્યો છે. હવે 1 મિનિટ સેટ કરી અને પછી એક પ્લેટમાં ડેકોરેટ માટે રાખીશું. જો પેન છોડવા માંડે ને એટલે માનવું કે કમ્પ્લીટ પણ આપણું કોઈ પણ રસોઈ છે કૂક થઈ ગઈ છે. જો કમ્પ્લીટ પણ પેન છોડી દીધી છે, ચોટતું જરા પણ ચીપકતું નથી, ચોટતું નથી. આ એકદમ નિશાની છે કે આમાં પૂરી ચાસણી પણ આવી જાય છે ખાંડની સાથે હોવાથી. કમ્પ્લીટ પણ આપણું મિક્સર છે થઈ ગયું છે. જોવું છે તમે જુઓ તો આવી રીતના થઈ શકે છે, જાણે દૂધીનો હલવો એ ટાઈપ બન્યો છે.
તો હવે આ મિક્સરને આપણે પ્લેટમાં રાખશું, સરસ બરફી ટાઈપ બની જશે આપણું મિક્સર. તો હવે ગેસ ઓફ કરીશું ફ્રેન્ડ્સ અને પ્લેટમાં એડ કરીશું. ફ્રેન્ડ્સ, હવે આ કમ્પ્લીટ પણ આપણું બરફીનું મિક્સર છે એ કૂક થઈ ગયું છે. હવે આપણે 1/4 સ્પૂન છે એલાયચી પાવડર એડ કરીશું. એલાયચી પાવડરથી કોઈ પણ વસ્તુ મસ્ત લાગે છે ટેસ્ટમાં. અને હવે આ ડ્રાયફ્રૂટ પણ ફ્રેન્ડ આપણે એડ કરીશું, મિક્સર કરીને રાખ્યું છે. તો ફ્રેન્ડ, અહીં રેડી છે આપણા લીલા ચણાની બરફી. હવે થોડી આપણે અડધી કલાક ઠંડી થવા દઈશું, પછી પીસ પાડીશું. અને ઠાકોરજીને રાજભોગમાં પણ ધરાવવા માટે આ બેસ્ટ છે વૈષ્ણવ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે અડધી કલાક પછી વેઇટ કરીને પીસ પાડીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે અહીંયા કટ લગાવી દીધા છે અને હવે એક સર્વિંગ પ્લેટમાં આપણે કાઢીશું. આ રીતના બધા કટ કરેલા છે, સરસ મજાને મસ્ત લુક આવી રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં એક ડેકોરેટ પ્લેટમાં પીસ કરીને રાખ્યા છે અને મસ્ત મજાની બની છે. તો તમે પણ આવા લીલા ચણાની બરફી બનાવજો અને ખાવામાં પણ ખૂબ હેલ્ધી છે અને સરસ બાળકોને પણ ભાવે એવી છે. તો તમને અમારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂર મોકલજો. આવજો, બાય, જય શ્રી કૃષ્ણ.